Banaskantha જિલ્લાના થરાદ પોલીસને સોમવારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે થરાદના શિવનગર વિસ્તારમાં રહેતા જગદીશપુરી દેવપુરી ગોસ્વામીના રહેણાંક ઘરમાં સવારે 11 વાગે રેડ કરી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જગદીશપુરી દેવપુરી ગોસ્વામીના ઘરમાંથી એક પ્લાસ્ટિકના કટ્ટામાં સફેદ પ્લાસ્ટિકની થેલીમાં ભરેલો રૂપિયા 14,650ની કિંમતનો 1 કિલો 465 કિલોગ્રામ સૂકો ગાંજો મળી આવ્યો હતો, જેથી પોલીસે જગદીશપુરી દેવપુરી ગોસ્વામીની અટકાયત કરી હતી. ઘટના સ્થળે એફએસએલ અધિકારી ડીએમ પટેલે પરીક્ષણ કરતા તેમાં કેનાબીસના સક્રિય ઘટકો હોવાનું જાણવા મળ્યું હતું. જગદીશપુરી દેવપુરી ગોસ્વામીએ કબૂલ્યું હતું કે ગાંજો રમેશભાઈ આદિવાસી રહે પોશીના, જિલ્લો સાબરકાંઠા પાસેથી લાવ્યો હતો અને પોલીસે રૂપિયા 19,650નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.